કેમ છો વાલા વિદ્યાર્થી મિત્રો? ચાલો તો હવે આપણે આગળ જઈએ. પ્રકાશીય સમઘટકતા આપણે ભણતા હતા. પ્રકાશીય સમઘટકતાની અંદર કિરાલ કાર્બનની સંખ્યા, કેટલા કિરાલ કાર્બન છે એના આધારે પ્રકાશીય સમઘટક છે કે નહીં એની વાતો કરતા હતા. એની અંદર એક્સ્ટ્રા અને અલગ વસ્તુમાં આગળ જઈએ. ચાલો, પ્રકાશીય સમઘટકતા, ઓપ્ટિકલ આઇસોમેરિઝમ પાર્ટ ફોર. તો હવે આ ટાઈપનું સંયોજન આપ્યું છે, જોજો બરાબર. તો આની અંદર પ્રકાશીય સમઘટકતા છે કે નહીં જોજો બરાબર. એક્સ્ટ્રાને અલગ અલગ વસ્તુ દર વખતે આવતી જાય છે, મજા આવે એવું કામ છે. તો આની અંદર તમને આપેલી છે દરેક વખતે કે આ બે બેન્ઝીન રિંગ છે, બે બેન્ઝીન રિંગ આ કાર્બનથી જોઈન્ટ થયેલી છે, બરાબર છે. તો હવે એની સાથે અહીંયા જ બંને ઓર્થો સ્થાન પર, અહીંયા ઓર્થો સ્થાન પર જે ગ્રુપ જોડાયેલા હોય બંને જગ્યાને અલગ અલગ જોડાયેલા છે, એન ઓ ટુ ને સી ડબલ એચ અલગ અલગ છે, આ બે પણ અલગ અલગ છે, જોજો બરાબર ધ્યાન આપજો. તો આ જે રિંગ જે છે ને બંને રિંગ એક સમતલમાં નહીં રહે, બીજી રિંગ છે ને એ આડી થઈ જશે. ધારી લો કે તમે સમજો કે આ એ આ રિંગ છે ને પહેલી રિંગ છે એ બોર્ડના સમતલમાં છે, તો આ બીજી રિંગ જે છે ને એ બીજી રિંગ એ બોર્ડના સમતલને આમ લંબ સ્વરૂપે ગોઠવાઈ જશે, આવી રીતે ગોઠવાઈ જશે, જેથી બંને રિંગ એકબીજાને લંબ થઈ ગયા. આ રિંગ બોર્ડના સમતલમાં છે, આ જુઓ તમે પહેલી રિંગ, બીજી રિંગ બોર્ડના સમતલને આવી રીતે લંબ થઈ ગઈ છે. તો લંબ થઈ જાય છે તો પ્રકાશીય સમઘટકતા જોવા મળે. જો લંબ થઈ ગઈ બતાવી છે. આ ડેશ ફોર્મ્યુલા એટલે કે આ ત્રણ બંધ, આ આ અને આ ત્રણ બંધ, આ તમારાથી પાછળ તમે જુઓ છો જો આવી રીતે થઈ ગયું છે, બરાબર છે. આ તમે જોઈ શકો છો કે આવી રીતે ભાગ થઈ ગયો છે કે અહીંયાથી આ ભાગ જે છે એ બોર્ડના સમતલમાં છે પહેલી રિંગ, અને બીજી રિંગ જે છે એનો અડધો ભાગ તમારાથી પાછળ તરફ અને ત્રણ બોન્ડ જે છે એ તમારા તરફ આવી ગયા છે, વેજ ફોર્મ્યુલાને બાકીના ડેશ, એટલે આવી રીતે થઈ જાય છે, બરાબર છે. તો આ ઓપ્ટિકલ એક્ટિવ હોય છે. ઓપ્ટિકલ એક્ટિવ એટલે પ્રકાશ ક્રિયાશીલ પદાર્થ હોય છે, ઓપ્ટિકલ એક્ટિવ કહેવામાં આવે છે. આ પદાર્થને શું કહેવામાં આવે? Optical active. આ કઈ રીતે જે છે એની આપણે વાત કરીએ. જો આ એક રિંગ આપણા બોર્ડના સમતલની અંદર છે, બરાબર છે, આ બોર્ડના સમતલમાં જ છે. હવે બીજી રિંગ અહીંયા જોડાય છે, તો એ સમતલમાં હોય ને લંબે હોય, સમતલમાં હોય ને લંબે હોય, કોઈ પણ રીતે જોડાઈ શકે છે, બરાબર. પણ આ લંબ થઈ ગઈ, ક્યારે લંબ થઈ જશે? લંબ જ રહેશે. ક્યારે લંબ જ રહેશે? આ સમતલમાં છે ને આ સમતલને લંબ છે કે જ્યારે એની સાથે આવા સમૂહ જોડાય, મોટા સમૂહ ઓર્થો, જો બરાબર ઓર્થો સ્થાન પર, આના ઓર્થો સ્થાન પર સમૂહ જોડાય ત્યારે આ સમતલમાં છે ને આ સમતલને લંબ છે બીજી રિંગ. એટલે આ જ્યારે બે રિંગ હોય ત્યારે એકબીજાને લંબ સ્વરૂપે હોય. આથી પ્રકાશીય સમઘટકતા જોવા મળે, ઓપ્ટિકલ એક્ટિવ કહેવામાં આવે. ક્યારે લંબ સ્વરૂપે રહે બે રિંગ? કે જ્યારે તેની સાથે આવા સમૂહ જોડાયેલા હોય ત્યારે. આવા સમૂહ જોડાયેલા હોય, જો આ સમૂહ છે, આ સમૂહ, જો બે સમૂહ જોડાયેલા ન હોય ઓર્થો અને પેરાસ્થાન, ઓર્થો સ્થાન પર, બરાબર, તો લંબ નહીં રહે, તો બંને રિંગ એક સમતલમાં રહે અને આમે રહે, બરાબર, એટલે ઓપ્ટિકલ એક્ટિવિટી જોવા મળશે નહીં. પણ જો આવા સમૂહ જોડાયેલા હોય તો બંને રિંગ જે છે, બંને રિંગ બે એસઓ થ્રી હોય તો એ ચાલે, બંને રિંગ એકબીજાને લંબ જ રહેશે, લંબ જ રહેશે કાયમ માટે, બરાબર છે. એકબીજાને કઈ રીતે રહેશે? લંબ જ રહેશે કાયમ માટે, એટલા માટે પ્રકાશીય સમઘટકતા જોવા મળે છે. લંબ રહેવી જોઈએ એકબીજાને તો પ્રકાશીય સમઘટકતા જોવા મળે, બંને એક જ સમતલમાં હોય તો પ્રકાશીય સમઘટકતા જોવા મળે નહીં, બરાબર. એટલે આ ખાસ ધ્યાન રાખજો. ચાલો, હવે આ રીતે તમને આપ્યું છે. જો આ બે રિંગ છે, એના ઓર્થો સ્થાન પર એસઓ થ્રી છે, અહીંયા એચ છે, અહીંયા એસઓ થ્રી છે અને અહીંયા એચ છે. ઓર્થો સ્થાન પર સમૂહ જોડાયેલા છે અને અવકાશીય અવરોધ નડે. અવરોધ એટલે કે આને બે બધા એક સાથે એક સમતલમાં ગોઠવાઈ નહીં શકે, એટલે આ ભાઈ કે હું થોડોક ત્રાસો થઈ જાઉં એડજસ્ટ થવા માટે, એમ ટ્રાફિક હોય ત્યારે નથી બસની અંદર, તો એની જેવું જે છે, બરાબર છે. એડજસ્ટ થવા માટે આ જે છે અવકાશી અવરોધ નડે છે, એટલે આ સમતલને લંબ થઈ જાય, એટલે આડો થઈ જાય છે, બરાબર. અને એ પછી આડો જ રહેશે. આ સમતલમાં હશે ને, આ બોર્ડના સમતલમાં, તો આ બોર્ડના સમતલને લંબ સ્વરૂપે છે, એવી રીતે વિચારવાનું છે, બરાબર ને. એ પછી લંબ જ રહેશે, એ સમતલમાં નહીં આવે. જો ખાલી આવી રીતે બે બેન્ઝીન રિંગ હોત, આવી રીતે બે બેન્ઝીન રિંગ હોત, બરાબર છે, કાંઈ અહીંયા જોડાયેલું ન હોત અથવા અહીંયા કંઈક જોડાયેલું હોય, અહીંયા જ જોડાયેલું હોવું જોઈએ ઓર્થો પર જ, તો જ આવી રીતે થશે. તો બે સમતલમાંય હોય, સમતલને લંબે હોય, સમતલમાંય હોય, સમતલને લંબે હોય, તો બે પોસિબિલિટી છે. એટલે ભૌમિતિક અરે આ જે પ્રકાશી ક્રિયાશીલ સમઘટકતા જોવા મળશે નહીં. પણ જો આવા હેવી સમૂહ જોડાઈ જાય તો આ એક રિંગ છે ને પોતાથી સમતલથી લંબ થઈ જાય ને પછી એમનામ જ રહે, એટલે પ્રકાશીય સમઘટકતા જોવા મળે, બરાબર છે. એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો. આ બધું જ ઉડાડી દઉં છું, બરાબર છે, ઓકે. ચાલો, એટલે આ બે સમૂહ જે છે જોડાયેલા છે, એટલે ઓપ્ટિકલ એક્ટિવ છે. ઓપ્ટિકલ એક્ટિવ એટલે પ્રકાશ ક્રિયાશીલ. પ્રકાશ ક્રિયાશીલ પદાર્થને ઇંગ્લિશમાં કહેવાય ઓપ્ટિકલ એક્ટિવ, બરાબર છે. ચાલો, એના પછી જે આપણે વાત કરીએ તો આ સી ડબલ ઓ એચ છે, અહીંયા C double O H ortho પર જ હોવો જોઈએ. હવે અહીંયા આ જે છે ઓ છે, સી એચ ટુ એન વખત અને ઓ છે, આ જોડાયેલો છે, તો આ રિંગ અને આ રિંગ એકબીજાને લંબ જ થઈ જશે અવકાશી અવરોધના કારણે, આના અવરોધના કારણે, બરાબર. એટલે આ ઓપ્ટિકલ એક્ટિવ છે, ભલે આ બે જોડાયેલી રહી, એટલે આ રિંગ એક રિંગ સમતલમાં, એક રિંગ લંબ થશે અને આ ભાગ છે ને એ લંબ સ્વરૂપે આમ આ રાઉન્ડ મારી લેશે, જોડાઈ જશે. લંબ સ્વરૂપે છે તો એ થઈ જશે એડજસ્ટ આમાં, બરાબર ને. આ રીતે બંને જગ્યાએ જોડાયેલો સી એચ ટુ એન વખત છે, ઘણી વખત હોય, પાંચ છ વખત કે વધારે વખત પણ હોઈ શકે છે.
ઓપ્ટિકલ એક્ટિવ છે એટલે પ્રકાશ ક્રિયાશીલ છે. આ પદાર્થ કેવો છે? પ્રકાશ ક્રિયાશીલ છે, એટલે ખાસ ધ્યાન રાખજો. એના પછી એના પછીની વાત કરીએ તો તો આની અંદર આ ભાગ જે જે છે અહીંયા સી ડબલ ઓ એચ છે, અહીંયા C C H three thrice છે, અહીંયા C C H three thrice છે, અહીંયા પણ C C H three thrice. બંને સમૂહ સરખા છે, બંને સમૂહ સરખા છે એટલે ક્યાંક ને ક્યાંક પ્લેન ઓફ સિમેટ્રી થતું જ હશે, બરાબર? ટૂંકમાં બંને સમૂહ સરખા છે તો ઓપ્ટિકલ ઇનએક્ટિવ, પ્રકાશ અક્રિયાશીલ, પ્રકાશ અક્રિયાશીલ પદાર્થ છે, કેમ કે બંને સમૂહ સરખા છે. જોજો, બધાના એક એક ઉદાહરણ મેં લઈ લીધા છે કે જેથી કોઈ મેથડ તમારે બાકી ન રહી જાય અને મેન મેન મેથડ જે છે એ બધી જ આવી જાય, કે જે જે ડબલ ઈ NEET અને એડવાન્સ રિલેટેડ જે છે એ બધી આવી જાય મેથડ. એટલા માટે બધાના ઉદાહરણ મેં લીધા છે, એક્ઝામ્પલ લીધા છે, એટલે બરાબર ધ્યાન રાખીને ભણજો અને વ્યવસ્થિત નોટની અંદર લખી લેજો તમે, બરાબર? એટલે આ ખાસ ધ્યાન રાખજો, બંને સમૂહ સરખા છે એટલે પ્રકાશ ક્રિયાશીલ નહીં થાય. જોજો બરાબર. હજુ આપણે બીજા ઉદાહરણ જોઈએ. આ ક્યુમ્યુલિન આપણે વાત કરી હતી, બેકી ક્યુમ્યુલિન. આ ડબલ બોન્ડની બાજુમાં ડબલ બોન્ડ હોય તો આ તમે જોઈ શકો છો કે આ બંને જે છે, આ બંને એચ જે છે અને આ બંને જે છે એક સમતલમાં નહીં હોય. આપણે આનું મોડેલ પણ મેં તમને બતાવ્યું હતું, આ બે વખત આવ્યું ને આ ત્રીજી વખત આવ્યું છે, બરાબર છે? એટલે આ બંધ જે છે એને લંબ આ બીજો બંધ હશે, બેકી ક્યુમ્યુલિન હોય, લંબ હોય તો ત્યારે લખાયું હતું બેકી ક્યુમ્યુલિન હોય તો ભૌમિતિક સમઘટકતા ન દર્શાવે, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા દર્શાવે. એટલે જો આ સમૂહ જે છે અલગ અલગ હોય એટલે કે ઓપ્ટિકલ એક્ટિવ સમૂહ દર્શાવે છે, બરાબર છે? આ બધા જ જે છે પ્લેન ઓફ સિમેટ્રી થતું હોય એટલે કે બે સમૂહ જુદા જુદા હોય અહીંયા જોડાયેલ, બેકી ક્યુમ્યુલિન હોય તો ઓપ્ટિકલ એક્ટિવ થઈ શકે પદાર્થ, બરાબર છે? ચાલો હવે એના પછી આપણે ઉદાહરણ જોઈએ. જો બેકી ક્યુમ્યુલિન પ્રકાશ ક્રિયાશીલ હોય છે, બેકી ક્યુમ્યુલિન કેવો હોય? પ્રકાશ ક્રિયાશીલ. આપણે વાત થઈ ગઈ, ભૌમિતિક સમઘટકતા ન દર્શાવે. ભૌમિતિક સમઘટકતા માટે બંને એક જ સમતલમાં હોવા જોઈએ, જ્યારે બેકી ક્યુમ્યુલિન છે એ એકબીજાને લંબ હોય, બરાબર છે ને? એટલે પ્રકાશ ક્રિયાશીલ બેકી ક્યુમ્યુલિન જે છે એ પ્રકાશ ક્રિયાશીલ હોય, દ્વિબંધના છેડાના કાર્બન સાથે બે જુદા જુદા સમૂહ હોય તો તે પ્રકાશ ક્રિયાશીલ હોય છે, બરાબર છે? દ્વિબંધના બે જુદા જુદા, હા એ ખાસ ધ્યાન રાખવાનું છે, એક મિનિટ, જે દ્વિબંધના બે છેડા સાથે જુદા જુદા સમૂહ જોડાયેલા હોય, સરખા સમૂહ નહીં ચાલે, કેવા સમૂહ જોડાયેલા હોય? જુદા જુદા, તો તે ઓપ્ટિકલ એક્ટિવ થશે. ઓકે, દ્વિબંધના છેડા સાથે, આ દ્વિબંધનો છેડો છે, આ જે ભાગ જે છે ને આ ભાગ છે, અહીંયા હું સી એચ થ્રી કરી દઉં, બરાબર છે ને? સરખા હોય તો ઓપ્ટિકલ ઇનએક્ટિવ થશે. આ આ દ્વિબંધ છે, હવે આ ભાગને શું ગણવું? તો આ ભાગને દ્વિબંધ જ ગણી લેવાનો છે. આ ભાગને દ્વિબંધ કરે, આ સાયક્લિક એક દ્વિબંધ અને એક સાયક્લિક સંયોજન હોય ને તો એને દ્વિબંધ જ ગણી લેવાનો છે, બરાબર છે? તો દ્વિબંધ અહીંયાથી આવવું છે, અહીંયા સી એચ થ્રી, અહીંયા એચ સમજી લો, પાછો કાર્બન, પાછો દ્વિબંધ, પાછો સી, અહીંયા એચ અને અહીંયા સી એચ થ્રી. આ સમૂહ અલગ કરી નાખજો ને એટલે તમને સારું પડશે, બરાબર છે? એટલે આ ભાગને દ્વિબંધ બેકી ક્યુમ્યુલિન થયો, ઓપ્ટિકલ એક્ટિવ, ઓપ્ટિકલ એક્ટિવ છે આ, બરાબર છે? એટલે આ ખાસ ધ્યાન રાખજો. આગળ જે છે એ એ સમૂહ જે છે એ ખાસ ધ્યાન રાખજો. અહીંયા પણ જરાક ચેન્જ કરી નાખજો એટલે ઓપ્ટિકલ એક્ટિવમાં આવી જાય, એટલે વાંધો ન આવે, બરાબર ને? તમારે કન્ફ્યુઝન ના રહે ખોટું. હવે એટલે આ રીતે ભાગ તમે આ જે સાયક્લિક સંયોજન જે છે એને તમારે દ્વિબંધ તરીકે જ લઈ લેવાનું. બેકી ક્યુમ્યુલિન, ફરી વખત બોલું છું, બેકી ક્યુમ્યુલિન હોય તો એ પ્રકાશ ક્રિયાશીલ હોય, ભૌમિતિક સમઘટકતા દર્શાવે નહીં. એકી ક્યુમ્યુલિન હોય એકી ક્યુમ્યુલિન હોય તો પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા નહીં દર્શાવે અને ભૌમિતિક સમઘટકતા દર્શાવશે, એટલે આ ખાસ ધ્યાન રાખજો. હવે એકી ક્યુમ્યુલિનનું ઉદાહરણ લઈએ હમણાં, બરાબર ને? ચાલો, એટલે અહીંયા પછી એક બીજી એક્સ્ટ્રા વસ્તુ કે આ કાર્બન જે છે ને અહીંયા અહીંયા જો આ અહીંયા એમાઇન છે, એમાઇન, બરાબર છે? તો એમાઇનની અંદર અહીંયા આર છે, અહીંયા કાર્બન નથી પણ નાઇટ્રોજન છે, આર, આર ટુ ને આર થ્રી ત્રણેય અલગ અલગ છે અને અબંધકારક ઇલેક્ટ્રોન યુગ્મ છે. તો કિરાલ સેન્ટર છે ખરું, અહીંયા કિરાલ સેન્ટર કહેવાય ખરું, બધી ચારેય વસ્તુ અલગ અલગ છે, પણ આ પ્રકાશ અક્રિયાશીલ છે. કિરાલ સેન્ટર છે ખરું પણ પ્રકાશ અક્રિયાશીલ. પણ આ તૃતીયક એમાઇન હતો, આ ચતુર્થક એમાઇન છે, અહીંયા લખેલું જ છે. ઓકે, ચાલો, ચતુર્થક એમાઇન જે છે, ચતુર્થક એમાઇન હોય તો ચારેય સમૂહ જુદા જુદા હોય તો, ચારેય સમૂહ આર જે છે R one, R two, R three ચારેય જુદા જુદા હોય તો, બરાબર છે? તો આ કિરાલ કાર્બન છે અને ચારેય જુદા જુદા હોય તો પ્રકાશ ક્રિયાશીલ થશે. તે કેવો થશે? પ્રકાશ ક્રિયાશીલ. એટલે તૃતીયક એમાઇન જે છે પ્રકાશ ક્રિયાશીલ નથી, પણ ચતુર્થક એમાઇન છે એ પ્રકાશ ક્રિયાશીલ છે. તમને ડિફિકલ્ટ પ્રશ્ન પૂછવો હોય, અઘરો પ્રશ્ન પૂછવો હોય તો આ ટાઈપના પ્રશ્ન કાઢી શકે છે, બરાબર? એટલે આ જે છે ભાગને દ્વિબંધ તરીકે જ લઈ લેવાનો. બેકી ક્યુમ્યુલિન, બેકી ક્યુમ્યુલિન એટલે પ્રકાશ ક્રિયાશીલ હોય અને બેકી ક્યુમ્યુલિન છે ભૌમિતિક સમઘટકતા દર્શાવે નહીં, આ ખાસ ધ્યાન રાખજો. હવે ચાલો આગળ, આ કયો છે? એકી ક્યુમ્યુલિન છે, બરાબર ને? આ બધા ચારે ચાર ઉદાહરણ લઈ લઈએ એટલે ખ્યાલ. આ એકી ક્યુમ્યુલિન છે, જો આ એક, આ બે અને આ ત્રણ. આ એક સમતલમાં હશે અને આ એક સમતલમાં, આ બે એક જ સમતલમાં હશે. પહેલું જે સમતલમાં છે એના કરતાં બીજું લંબ છે અને ત્રીજું એ જ સમતલમાં છે જે સમતલમાં પહેલું હતું. એટલે પહેલું અને ત્રીજું એક જ સમતલમાં આવી જાય, એટલે ભૌમિતિક સમઘટકતા દર્શાવે, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા દર્શાવે નહીં. એટલે ઓપ્ટિકલ ઇનએક્ટિવ, પ્રકાશ અક્રિયાશીલ શું કહીએ આને? પ્રકાશ અક્રિયાશીલ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો હવે અહીંયા આ કેસમાં શું કરીએ? તો આને આપણે ડબલ બોન્ડ તરીકે જ લઈ લેવાના છે. ચાલો શું લઈશું આપણે? સી, અહીંયા એચ, અહીંયા સીએલ, અને એક ડબલ બોન્ડ તરીકે ડબલ બોન્ડ, પાછો સી. આ સમજવા માટે સમજવા માટે પ્રકાશ ક્રિયાશીલ. બાકી તમે નામકરણ કરો તો એવી રીતે એ બધી વસ્તુ મેટર અલગ છે, પણ આનું જે છે ડબલ બોન્ડ જે છે એ એના તરીકે લઈ લેવાનો છે. જ્યારે પ્રકાશ ક્રિયાશીલ છે કે નહીં એવું સમજવા માટે આને ડબલ બોન્ડ તરીકે, ડબલ બોન્ડ સી, અહીંયા ડબલ બોન્ડ સી, અહીંયા એચ અને અહીંયા શું થશે? સીએલ થશે, બરાબર. એટલે આ એકી ક્યુમ્યુલિન થઈ ગયું. એકી ક્યુમ્યુલિન એટલે તમને ખબર છે પ્રકાશ અક્રિયાશીલ, ઓપ્ટિકલ ઇનએક્ટિવ, ઓપ્ટિકલ ઇનએક્ટિવ છે. ઓકે, ચાલો અહીંયા બે બેન્ઝીન રિંગ હતી તો પ્રકાશ ક્રિયાશીલ હતો. હવે ત્રણ છે તો આ બેન્ઝીન રિંગ અને આ બેન્ઝીન રિંગ એક એકબીજાને લંબ હોય, પણ ત્રીજી પહેલી અને ત્રીજી રિંગ એક જ સમતલમાં હોય. હમણાં જ વાત થઈ ગઈ, આ સમતલમાં પહેલી રિંગ છે, બીજી રિંગ આ સમતલમાં છે, ત્રીજી રિંગ આ સમતલમાં જ હોય. એટલે પહેલી અને ત્રીજી રિંગ જે છે એક જ સમતલમાં હશે, બરાબર છે. એટલે એ ભૌમિતિક સમઘટકતા દર્શાવે. ફરી વખત બોલું, ભૌમિતિક સમઘટકતા દર્શાવે, પ્રકાશ ક્રિયાશીલ સમઘટકતા દર્શાવશે નહીં. એટલે આ ભાગ પણ દોસ્ત ઓપ્ટિકલ ઇનએક્ટિવ છે. મજા આવે એવું કામ છે, જો વ્યવસ્થિત ધ્યાન રાખો ને તો મજા આવશે તમને, બરાબર ને? કેમ કે આ બધી વસ્તુ છે ને પ્રેક્ટિકલ ટાઈપની છે, એક વખત જોઈ લીધી પછી બહુ વાંધો ન આવે. હા, રિવિઝન ફટાફટ થશે પણ ખબર હોવી જોઈએ, જેથી કરીને આના આન્સર ફટાફટ આપી શકાય, કારણ કે જે ડબલ ઈ NEET ની અંદર આ ટાઈપના પ્રશ્નોને એડવાન્સની અંદર પૂછાય છે. ચલો આમાં આને આ અહીંયા બીઆર છે, અહીંયા એચ છે, અહીંયા ઈટી એટલે ઇથાઇલ, ઈટી એટલે ઇથાઇલ અને સીએચ થ્રી છે. તો આને ડબલ બોન્ડ તરીકે લઈ લો, આને ડબલ બોન્ડ તરીકે, તો બેકી ક્યુમ્યુલિન થયું. બેકી ક્યુમ્યુલિન એટલે ઓપ્ટિકલ એક્ટિવ, ઓપ્ટિકલ એક્ટિવ એટલે પ્રકાશ ક્રિયાશીલ, ઓપ્ટિકલ એક્ટિવ એટલે શું થશે? પ્રકાશ ક્રિયાશીલ થશે, બરાબર છે. એટલે આ રીતે તમારે તૈયાર કરવાનું છે. ચાલો તો હવે આટલો ભાગ જે છે આપણે જોઈએ, અહીંયા સુધી રાખીએ. હવે નેક્સ્ટ ભાગ જે છે નેક્સ્ટ લેક્ચરની અંદર જોઈશું. ઓકે, ચાલો, thank you.